હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન છો. હવે આપણે જે એક મહત્ત્વની ચર્ચા કરી લઈએ. ઘણા બધા મિત્રો કન્ફ્યુઝનમાં છે, ખાસ કરીને જે ચાલીસ માર્ક્સવાળા છે, જેમના ચાલીસ માર્ક્સ થાય છે, બરાબર, એ લોકો બહુ જ કન્ફ્યુઝનમાં છે કે હવે અમારું આગળ શું એમ, બરાબર. તો જે નોર્મલાઇઝેશન થયું છે એના કારણે ઘણા બધાને પ્રશ્નો ઊભા થયા છે. તો હવે મેઇન પ્રશ્ન એ છે કે શું ચાલીસ માર્ક્સ થાય છે એ બધાને પરીક્ષા આપવા મળશે કે કેમ? ઓકે, તો જે સીસીઈ જે છે બે હજાર ચોવીસનું, જો પ્રીનું રિઝલ્ટ આવી ગયું છે, ઓકે, અને હવે બધા મેરિટ કટ ઓફની રાહ જોઈ રહ્યા છે. લગભગ બે દિવસમાં, કાલ સુધી અથવા પરમદાડા સુધીમાં આવી જવાની શક્યતા છે. ઓકે, પણ મહત્ત્વનો પ્રશ્ન એ છે કે જેમને ચાલીસ માર્ક્સ આવ્યા છે, ઓકે, અને ખાસ કરીને ચાલીસ પ્લસ એટલે ચાલીસથી પચાસ, અને ખાસ કરીને જે બોર્ડર ઉપર છે ચાલીસ માર્ક્સ, ઓકે, એ બોર્ડર લાઇન કહેવાય ચાલીસ માર્ક્સ, એ ચાલીસ માર્ક્સ આવ્યા છે એમનું શું? બરાબર, સૌથી મહત્ત્વનો પ્રશ્ન એમના માટે છે. તો શું જો ચાલીસ આવી ગયા તો તમને પરીક્ષા આપવા મળશે? એ મેઇન પ્રશ્ન છે. તો તમે સમજો કે નોટિફિકેશન તમે વાંચો ને તો સ્પષ્ટ લખ્યું છે કે ચાલીસ માર્ક્સ ઓનલી ક્વોલિફાઈંગ છે. ઓકે, એટલે તમે મેન્સની રેસમાં સામેલ થઈ શકો એ માટેની એક ડેડલાઇન છે. ઓકે, એક લાઇન છે, બરાબર, કે આટલે સુધી તમારે પહોંચવાનું જ છે. ચાલીસ માર્ક્સે તમારે ફક્ત પહોંચવાનું જ છે, એ તમારી ડેડલાઇન છે. એટલે કે એનાથી ચાલીસ અથવા ચાલીસથી વધારે જે હશે એ લોકો ક્વોલિફાઈંગ નેચરમાં આવી ગયા છે. ઓકે, પણ એના આધારે તમને પરીક્ષા આપવા મળશે જ એવું નક્કી નથી. ઓકે, તમારા ચાલીસ આવી ગયા તો તમે એવું નોટિફિકેશનના આધારે તમે જુઓ કે એવું સમજી લો કે ચાલીસ આવી ગયા એટલે પરીક્ષા આપવા મળશે મુખ્ય, એવું નથી. ચાલીસ માર્ક્સ માત્ર તમારે ક્વોલિફાય થવા માટેના છે, બરાબર. ક્વોલિફાય થયા પછી તમને પરીક્ષા આપવા મળશે કે કેમ એ માત્ર મેરિટના આધારે જ નક્કી થશે. તમારી કેટેગરીનું જે પણ મેરિટ હશે, ઓકે, તમારી કેટેગરીનું જે પણ મેરિટ હશે એ મેરિટના આધારે જ તમને મુખ્ય પરીક્ષા આપવા મળશે. એટલે તમે જો કોઈ પણ એ મૂંઝવણમાં હોય, બરાબર, તો હજી બે દિવસ છે, રાહ જોઈ લો, બરાબર. આપણે આશા રાખીએ કે મેક્સિમમ લોકોને ચાન્સ મળે, પરંતુ જેના બોર્ડર લાઇન પર ચાલીસ ઉપર છે, બરાબર, ચાલીસથી પિસ્તાલીસ છે, એ લોકો થોડાક તકલીફમાં છે, ચાલીસથી પચાસ સુધીના હું તો કહું છું. ઓકે, પરંતુ જે ચાલીસવાળા છે એમનો મુખ્ય પ્રશ્ન એ છે, તો સમજી લો કે ચાલીસ આવી ગયા એટલે તમે માત્ર ક્વોલિફાય થયા છો એ રેસમાં સામેલ થવા માટે. ઓકે, તમે રેસમાં સામેલ થઈ જ જશો મુખ્ય પરીક્ષાની એવું થતું નથી. ઓકે, તો I hope થોડુંક તમારા માટે કષ્ટદાયક છે આ સાંભળવું, પણ જે ફેક્ટ છે આપણે ચર્ચા કરી લઈએ, બરાબર. એટલે પાછળથી તમને મન દુઃખ સો ટકા થવાનું જ છે, પણ આ સત્ય છે. ઓકે, તો હવે શું થઈ શકે જેના ચાલીસ માર્ક્સ આવ્યા છે? તો એ લોકો ખાસ કરીને તમારા અનુભવના આધારે, બરાબર, તમારા જે એક્સપિરિયન્સ છે એના આધારે તમે નક્કી કરો કે તમારું તમે ક્યાં રહી ગયા, લેક તમારું ક્યાં થયું અને સારા એવા માર્ક્સ આવે નેક્સ્ટ ટાઈમમાં. અને આપણે આશા રાખીએ કે જે પદ્ધતિ છે અત્યારે, જે સીબીઆરટી પદ્ધતિ, બરાબર બરાબર, એ પદ્ધતિ પણ જલ્દી નાબૂદ થઈ જાય અને નોર્મલાઇઝવાળી જફામાંથી આપણે બધા છૂટી જઈએ. ઓકે, તો ફરીથી મળીએ. ત્યાં સુધી જે પણ નવા મિત્રો છે, જે ફર્સ્ટ ટાઈમ ચેનલ પર છે, એમને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. નોટિફિકેશન મળે એના માટે તમે બેલ દબ આઇકોન જે છે એ દબાઈ દેજો અને મહત્તમ લોકોને શેર કરો. ઓકે, ફરીથી મળીએ નવા લેક્ચર સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.